શું તમને ખબર છે કે હનુમાન ચાલીસા પાઠ કરવાથી શનિ દોષથી રક્ષા કેમ થાય છે? તેની પાછળ એક વિરલ કથા છે, જ્યાં શનિદેવને પણ હનુમાનજી આગળ નમવું પડ્યું હતું. એક વખત હનુમાનજી શ્રીરામના ધ્યાનમાં તલ્લીન હતા, ત્યારે શનિદેવ આવ્યા અને પોતાનો પ્રભાવ પાડવા માટે હનુમાનજીના ખભા પર ચડવા પ્રયત્ન કર્યો.
રામ નામ.
હનુમાનજી સ્મિત સાથે તૈયાર થઈ ગયા, પરંતુ જ્યારે જ શનિ ચડવા લાગ્યા ત્યારે હનુમાનજીએ પોતાની અદ્ભુત પૂંછથી તેમને કસીને બાંધી દીધા. શનિદેવ હલનચલન પણ કરી શક્યા નહીં. કલાકો વીતી ગયા અને શનિદેવ પીડાથી બૂમો પાડવા લાગ્યા, દયા માગવા લાગ્યા. અંતે શનિદેવે પરાજય સ્વીકાર્યો અને વિનંતી કરી, હે પરાક્રમી હનુમાન, કૃપા કરીને મને મુક્ત કરો, હું તમારી શક્તિ માનું છું. હનુમાનજીએ કરુણાથી તેમને છોડી દીધા, પરંતુ એક શરત પર કે કોઈ પણ ભક્ત જે ભક્તિપૂર્વક તેમનું નામ સ્મરણ કરે અને પૂજન કરે, તેને શનિદોષથી ક્યારેય પીડા ન પહોંચાડવી. શનિદેવે આ વાત સ્વીકારી અને કહ્યું, આજથી તમારા ભક્તો મારા કઠિન પ્રભાવોથી મુક્ત રહેશે. ત્યારથી હનુમાનજી સંકટમોચન તરીકે પ્રસિદ્ધ થયા, દુઃખ અને કષ્ટો દૂર કરનાર. આજે એવું કહેવાય છે કે ખાસ કરીને શનિવારે હનુમાન ચાલીસાનું પાઠ કરવાથી શનિદોષ તથા તમામ નકારાત્મકતા દૂર થાય છે. આ છે બજરંગબલીની અખૂટ કૃપા અને શક્તિ.